બુલેટિનની શરૂઆત અત્યાર સુધીના સૌથી મહત્વપૂર્ણ સમાચારોની સાથે કરીશું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાષ્ટ્રને સંબોધિત કરવાના છે. આજે સાંજે 5 કલાકે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંબોધન કરવાના છે. રાષ્ટ્રજોગ આ સંબોધન, જેના નિમિત્તે હવેથી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. જીએસટી સંદર્ભે વડાપ્રધાન મોદી સંબોધન કરે તેવી પણ શક્યતા છે. નોંધનીય છે કે આવતીકાલથી જીએસટીના નવા દર લાગુ થાય છે, તેને લઈને પણ આ સંબોધનમાં કંઈક મહત્વનું હોઈ શકે છે. જો કે અત્યારે તો આશાઓ જ લોકો લગાવી રહ્યા છે કે શું મહત્વનું હોઈ શકે છે, પરંતુ અનેક એવા મુદ્દાઓ છે જેને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના સંબોધનમાં વાતચીત કરી શકે છે. એક તરફ તહેવારોનો સમય છે, નવરાત્રીનો પર્વ, અને બીજી તરફ જીએસટી દરના જે નયા નિયમો છે તેને લઈને પણ કઈ રીતે સકારાત્મક અસર એ સામાન્ય જનતા પર પણ પડવાની છે તેને લઈને પણ પોતાના સંબોધનમાં વાતચીત કરી શકે છે. આજે સાંજે 5 કલાકે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે સંબોધન કરવાના છે તેના પહેલા આ માહિતી સામે આવી છે. જો કે આવતીકાલથી જીએસટીના નવા દર લાગુ થાય છે તેને લઈને પણ કંઈક મહત્વપૂર્ણ હોઈ શકે છે, તેને લઈને પણ અત્યારે સમાચાર સામે આવ્યા છે. જીએસટી સંદર્ભે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંબોધન કરે તેવી પણ શક્યતાઓએ જોર પકડ્યું છે. જો કે સંબોધનમાં શું હશે તેને લઈને અત્યારે ખાલી માત્ર પ્રેડિક્શન જ કરી શકાય છે. સાંજે 5 કલાકે ખબર પડી શકે છે કે શું મહત્વનું હોઈ શકે છે, પરંતુ તેના પહેલાના અમુક મુદ્દાઓ જે રીતે સામે આવ્યા છે તેને લઈને અત્યારે હોઈ શકે છે કે જીએસટી સંબંધિત કે પછી નવરાત્રીનો પર્વ આવી રહ્યો છે, દિવાળીનો પર્વ, કે પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના સંબોધનમાં દર વખતે કહેતા હોય છે કે સ્વદેશી વસ્તુઓ અપનાવો. ગતરોજ પણ જેઓએ તેઓ દ્વારા જે રીતે નિવેદન આપવામાં આવ્યું હતું તેમાં તેઓ સ્વદેશી વસ્તુઓ પર સતત ભાર મૂકતા પણ જોવા મળ્યા છે અને સાથે જ એ પણ એક મહત્વનો મુદ્દો હોઈ શકે છે. તો વધુ માહિતી સાથે રાજકીય વિશ્લેષક જગદીશ મહેતા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સ્વાગત છે આપનું TV13 ગુજરાતીમાં. જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સાંજે 5 કલાકે સંબોધન કરશે, શું મહત્વનું હોઈ શકે છે? શું જીએસટીને લઈને કંઈક વાત હોઈ શકે છે કે પછી આવનારા સમયમાં તહેવારોને લઈને વડાપ્રધાન કંઈક નવું કહી શકે છે? સામાન્ય જનતા માટે શું મહત્વ?
પહેલી વાત તો નરેન્દ્ર મોદીના બે જે શબ્દો છે, ભાઈઓ ઓર બહેનો, તો ઈ બે સિવાયની બાકીની જે કોમ હશે એના સિવાય બાકી બે ફફડતા હશે, ભાઈઓ અને બહેનો બે, કે શું હોઈ શકે. જે થર્ડ જનરેશન છે એને જ એમ લાગે છે કે આપણને કઈ વાંધો નહીં આવે, બાકી બધાને તો હજી જો ને તો છે. પણ આપને બેન કહું, અત્યારે બે ત્રણ પ્રકારની સંભાવનાઓ છે. એક તો બિહારમાં ચૂંટણી છે.
જી જી જી
હલો, હા, બિહારમાં ચૂંટણી છે એટલે બિહાર એ ખાલી એક રાજ્ય તરીકે નહીં, એને જુદા એંગલથી જોવાની જરૂર છે કે બિહારમાં નીતિશ બાબુ એક એવો તથાકથિત સેક્યુલર ચહેરો છે જેના કારણે અત્યારે વિપક્ષના નામે કાંઈ પણ જે છે તો એ હજી ઊભું રહી શકે.
જી
ભલે અત્યારે એનડીએના હિસ્સા આવે, પણ એનું નક્કી નથી, ગમે ત્યારે એનડીએ માંથી વળી પાછા યુપીએ થઈ શકે.
જી
અને નીતિશ બાબુ એક એવો ચહેરો છે કે એના આધારે જો એને ચહેરો બનાવીને ચૂંટણી લડવામાં આવે વિપક્ષો દ્વારા તો થોડીક વધુ અસર કરે, એમાં ના નહીં.
બિલકુલ.
બાકી બધાના ખરડાયેલા ચહેરા છે અને બાકી બધા લોકો જે છે એનું જે તે ક્ષેત્ર પૂરતું મર્યાદિત એનું મહત્વ છે, જેમ કે પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી, ચંદ્રાબાબુ નાયડુ આંધ્રમાં. તો નીતિશ બાબુ એક એવો ચહેરો છે કે એને અગર આગળ ધરીને ભવિષ્યમાં કઈ, કારણ કે નીતિશ બાબુને ખબર છે અત્યારે ભારતીય જનતા પાર્ટી શું કરી રહી છે, બિહારમાં છે ચૂંટણી તો એનડીએ નો ભાગ છે તો સંયુક્ત રીતે લડવા જોઈએ ને, એને બદલે ભાજપ પણ પૂરી તાકાત લડાવીને લડી રહ્યું છે અને હંમેશા એમ કે છે કે આપણે મેક્સિમમ બેઠક જીતવી છે, મેક્સિમમ.
જી જી જી
એમાં ક્યારે એમ નથી કહેતા કે નીતિશ બાબુ પણ આપણી સાથે છે ને એનડીએ નો ભાગ છે ને, એવું નહીં. આપણે એ બહુ સાંકેતિક શબ્દ છે. એટલે બિહારની ચૂંટણી માથે છે અને આવતીકાલથી જીએસટી ના રેટ ઘટવાના છે અને અમૂલ જેવી કંપનીએ પણ દૂધ સહિતની 700 પ્રોડક્ટમાં રૂપિયા 2 અને 3 થી માંડીને 50 થી 60 સુધીનો જે ઘટાડો કર્યો એને અચ્છે દિન આને વાલેની વાત હતી.
જી
એમ કહેશે મોદી સાહેબ કે દેખો, એક તરફથી અમેરિકાએ ટેરિફ નાખ્યું અને ટેરરને કારણે બધા લોકો એમ માનતા હતા કે ભારતમાં તો બહુ મુશ્કેલી સર્જાઈ જશે, એને બદલે જુઓ સ્થિતિ તમે કે આજે હું અહીંયા સસ્તાઈની જાહેરાત કરવા આવ્યો છું, મોંઘાઈની નહીં, એટલે આફતની નહીં, હું અવસરની વાત કરવા આવ્યો છું.
જી બિલકુલ.
આમ કહીને બિહારની જનતાને અને દેશની જનતાને એક વાત છે કે પ્રભાવિત પણ કરી શકે.
જી બિલકુલ.
અને બીજી વાત જે છે એ એવી પણ છે, બહુ રાજકીય ગલિયારોમાં બહુ ટોપ લેવલના લોકો સાથેની વાત કર્યા પછી કહું છું કે એક સંભાવના ઓછી છે, પણ એમાં કંઈક એવો આડકતરો અંદેશો અને સંદેશો હશે કે મારે 75 વર્ષ પૂરા થાય છે એટલે દેશે મને પ્રધાન સેવક બનાવ્યો હતો, દેશ કહેશે એમ હું કરીશ, મારે ચોંટી રહેવાની જરૂર નથી.
જી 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 બિલકુલ
એનો કંઈક એવો બસ આવી બેમતી એક સંભાવના હોઈ શકે. જી.
બિલકુલ બિલકુલ. આભાર આપ અમારી સાથે જોડાયા તે બદલ. તો આવતીકાલથી જે જીએસટીના નવા દર લાગુ થવાના છે તેને લઈને પણ કંઈક મહત્વનું હોઈ શકે છે અને એટલા જ માટે આજે સાંજે 5 વાગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશને સંબોધિત કરશે. તો આજ મુદ્દે વધુ માહિતી સાથે આપણી સાથે યજ્ઞેશ દવે, મીડિયા કન્વીનર પ્રદેશ ભાજપ સાથે જોડાયા છે. વૈભવ શ્રીવાસ્તવ આપણા સંવાદદાતા દિલ્હીથી લાઈવ જોડાયા છે અને સાથે સોનલ અનડકટ એસોસિએટ એડિટર પણ આપણી સાથે ઓનલાઈન જોડાયા છે. સ્વાગત છે આપ તમામનું. સૌથી પહેલા યજ્ઞેશભાઈ, આપની તરફ જ આવીશ. આજે સાંજે 5 વાગે શું મહત્વનું હોઈ શકે છે? બધા જ જાણે છે, જ્યારે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશને સંબોધિત કરતા હોય છે ત્યારે ખૂબ જ એ મહત્વની વાત હોય છે અને અત્યારના સમયમાં જે રીતે વડાપ્રધાન સતત કહી રહ્યા છે કે આ દિવાળી સામાન્ય જનતા માટે ખૂબ જ ખાસ રહેવાની છે, એવા સમયમાં જીએસટી દરના વિશે વાત કરી શકે છે કે સતત જે રીતે સ્વદેશી વસ્તુ અપનાવો તેના ઉપર પણ ભાર આપતા જોવા મળી રહ્યા છે, શું કહેશો?
તો પહેલો મુદ્દો એ કે આવતીકાલથી જીએસટીના નવા સરળીકરણ, નવું રિફોર્મ આવતીકાલથી દાખલ થાય છે. જે ચાર પ્રકારના જીએસટીના દર હતા એને રદ કરીને માત્ર બે પ્રકારના દર, જે લોકોએ વિચાર્યું પણ નહોતું એવા પ્રકારનું સરળીકરણ અને રિફોર્મ થઈ રહ્યું છે.
ચાલુ કર ને, આવશે ટીવી ચેનલ. અવાજ બંધ કરી દેવાનો, news આવશે, news.
કારણ કે જીએસટીને લાવનાર જે તે સમયે પણ ભારતીય જનતા પાર્ટી હતી. જીએસટી સર્વિસ ટેક્સ તરીકે જ્યારે આવ્યું ત્યારે પણ આવ્યું અને જીએસટી એટલા માટે અમલીકરણ થયું કે અલગ અલગ જાતના 35 જાતના ટેક્સ હતા. આજે અમદાવાદની અંદર આપણે જોઈએ તો ઓક્ટ્રોય હતી કે આપણે કોઈ બી વસ્તુ કે વોશિંગ મશીન કે ફ્રીજ કે ટીવી લાવવું હોય તો આપણે એવું વિચારીએ કે અમદાવાદની બહારથી લાવીએ તો આપણને સસ્તું પડે, અમદાવાદની અંદરથી લઈશું ઓક્ટ્રોય પડશે, અને એના કારણે ઓક્ટ્રોયની ચોરી કરવી, ગમે તે જગ્યાએથી વસ્તુ લઈને આવી, વાહનમાં લઈને આવી, ખાનગી વાહનમાં લઈને આવી, આ બધા ઘણા બધા વિસંગતતાઓથી ઘણા બધા ટેક્સના લોકોને જે કીધું એ મગજમાં હતું કે આટલો આ ટેક્સ ભરવો પડશે, આ ટેક્સ ભરવો પડશે, એવા 35 જાતના ટેક્સ રદ કરી અને એકમાત્ર જીએસટી દાખલ કરવો. અને એ દાખલ કર્યા બાદ તમે જુઓ તો કોંગ્રેસે એનું અમલીકરણ 10 વર્ષ સુધી એને મૂકી રાખ્યું. કોંગ્રેસે એને અમલીકરણ ન કર્યું અને પ્રજા સુધી આ સરળીકરણને ન જવા દીધું. અને જ્યારે ભારતીય જનતા પાર્ટી એનું અમલીકરણ કર્યું, હા ચોક્કસ જ્યારે નવા ટેક્સનું કે નવી કોઈ પણ વસ્તુનું અમલીકરણ થતું હોય ત્યારે થોડા ઘણા એમાં તકલીફો પડતી હોય છે. અને એવી તકલીફો પડી કે ચાર પ્રકારના જે દર છે એને કરીને સરળીકરણ કરીને બે પ્રકારના દર કરવા, આ એવી ઘણી બધી રજૂઆતો થઈ. અને આ વખતે જ્યારે જીએસટી કાઉન્સિલે એની રજૂઆતો સ્વીકારી પબ્લિકની અને બે જ જાતના દર એટલે 5% અને 18% બે જ જાતના દરની અંદર જીએસટીનું સરળીકરણ કરવામાં આવ્યું. એનું અમલીકરણ આવતીકાલથી થાય છે, એટલે એના માટે પણ સરળ સમજ આપવા માટે અને પ્રજાનો આભાર માનવા માટે અને એના માટે પણ નરેન્દ્રભાઈ આવી શકતા હોય છે. બીજું કે વિકસિત ભારતનો સંકલ્પ છે, એ વિકસિત ભારતના સંકલ્પની શરૂઆત 25 તારીખથી થાય છે. પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના જન્મદિને 25મી સપ્ટેમ્બરથી શરૂ કરી અને 25મી ડિસેમ્બર એટલે અટલ બિહારી વાજપેયીજીના જન્મદિન સુધી 3 મહિના સુધી આત્મનિર્ભર ભારત એનું જે અભિયાન છે એ અભિયાન શરૂ કરવાનું છે. એટલે એ અભિયાનના શરૂઆતના ટાણે પણ એના માટે આત્મનિર્ભર કેવી રીતે રહેવું, આત્મનિર્ભરતા માટે ભારતે શું કરવું, કારણ કે એમાં પણ ઘણા લોકોને એવું છે કે આત્મનિર્ભર એટલે એનો મતલબ શું? તો આત્મનિર્ભરનો મતલબ ઘણાને એવું છે કે ભાઈ વિદેશી વસ્તુ હોય તો નહીં વાપરવી, નહીં, પણ વડાપ્રધાનશ્રીએ સ્પષ્ટ કહ્યું છે કે કોઈ પણ વસ્તુ હોય, આપણા દેશની અંદર બનતી હોય, આપણા દેશના નાગરિકોનો પરસેવો એની અંદર હોય, આપણા દેશની માટીની સુગંધ જ્યારે એની અંદર આવતી હોય, એવી વસ્તુ હોય એને આપણે સ્વદેશી વસ્તુ કહી શકીએ છીએ. એટલે એ અંગેની સમજ પાડવા માટે પણ હોઈ શકે છે. અને ત્રીજું, આવતીકાલથી જે નવરાત્રી પર્વની શરૂઆત થાય છે, વડાપ્રધાન શ્રી એ માતાજીના ભક્ત છે અને નવરાત્રીની શુભકામનાઓ આપવા પણ આવી શકતા હોય અને આ બંને કામની સાથે સાથે નવરાત્રીની શુભકામનાઓ પણ સાથે હોઈ શકે છે.
જી જી જી
આ સંભાવનાઓ રહેલી.
બિલકુલ બિલકુલ યજ્ઞેશભાઈ. સોનલ, હવે આપની તરફ આવીશ કે શું મહત્વનું આજે સાંજે 5 કલાકે હોઈ શકે છે? અનેક મુદ્દાઓ એવા છે અત્યારે દેશમાં, એ સ્વદેશી વસ્તુઓ હોય કે પછી સતત વિપક્ષ પણ જે રીતે ઘેરતું આવ્યું છે તેના ઉપર કંઈક મહત્વનું હોઈ શકે, જીએસટીને લઈને હોઈ શકે છે અને આવનારા સમયમાં તહેવારોને ધ્યાનમાં રાખીને શું મહત્વનું હોઈ શકે છે?
જી, સૌથી મહત્વપૂર્ણ છે કે આજે સાંજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 5 વાગ્યે રાષ્ટ્રજોગ સંબોધન કરવામાં આવી રહ્યા છે અને દરેક વખતે જ્યારે પણ અત્યાર સુધીમાં તેમણે રાષ્ટ્રજોગ સંબોધન કર્યા, દરેક વખતે કોઈને કોઈ મહત્વની જાહેરાત સામે આવતી હોય છે અને આજે પણ એવી અપેક્ષા સેવાઈ રહી છે કે કોઈક નવો મુદ્દો લઈ અને વડાપ્રધાન વધુ એક વખત દેશ સમક્ષ આવી રહ્યા છે. જોકે મહત્વપૂર્ણ છે કે ગઈકાલે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાવનગર ખાતે હતા ગુજરાતમાં અને તેમણે એક સૌથી મહત્વની જે વાત કરી તે જીએસટીના ઘટાડાની હતી. જીએસટી દરમાં જે ઘટાડો કરવામાં આવ્યો છે અને જેનાથી દેશવાસીઓને સીધો જ ફાયદો થવા જઈ રહ્યો છે, તો આ વાત ઉપર તેમણે ભાર મૂકી અને તેમના સંબોધનમાં ઉલ્લેખ પણ કર્યો હતો કે જે પ્રકારે અત્યારે જીએસટીનું સરળીકરણ કરવામાં આવ્યું અને પ્રજાને લાભ આપવામાં આવ્યો છે, તો તેનાથી ભાવમાં ઘટાડો થશે અને આમ આદમીના ખિસ્સા ઉપર સીધી અસર થશે. આ મુદ્દો તેમણે વાત કરી હતી અને આવતીકાલે 22મીથી એટલે કે પ્રથમ નોરતેથી જીએસટીના નવા જે ઘટાડેલા દર છે તે અમલી થવા જઈ રહ્યા છે અને તેના ભાગરૂપે જ આજે અમૂલ તરફથી પણ ભાવ ઘટાડાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે એક સંભાવના એવી છે કે જીએસટી દરના અમલીકરણ મુદ્દે આજે રાષ્ટ્રજોગ સંબોધનમાં વડાપ્રધાન વાત કરી શકે છે. બીજી એક વાત જે મહત્વપૂર્ણ છે, જેના સંદર્ભમાં ગઈકાલે વડાપ્રધાને પોતે પણ એ વાતની સ્પષ્ટતા કરી હતી કે આવતીકાલથી 22 તારીખથી સોમવારથી નવરાત્રી અને દિવાળીના તહેવારો શરૂ થવા જઈ રહ્યા છે. ત્યારે વડાપ્રધાને તેમના સંબોધનમાં એ અપીલ કરી હતી જાહેર સભામાં કે નવરાત્રી અને દિવાળીના તહેવારોમાં હવે લોકોએ સ્વદેશી વસ્તુઓ અપનાવવી અને સ્વદેશી વસ્તુઓ વાપરવાનો જ આગ્રહ રાખવો.
જી
આ જે મુદ્દો તેમણે કહ્યો હતો, એટલે આવતીકાલથી નવરાત્રીનો પ્રારંભ થવા જઈ રહ્યો છે.
બિલકુલ.
વડાપ્રધાન પોતે માતાજીના ભક્ત છે, તેઓ ઉપવાસ પણ રાખતા હોય છે અને સાથે સાથે આવતીકાલે જ્યારે નવરાત્રીનો પ્રારંભ થવા જઈ રહ્યો છે તો નવરાત્રીની પૂર્વ સંધ્યાએ તેમનું આ સંબોધન, જેમાં તેઓ નવરાત્રીની શુભેચ્છા આપવાની સાથે સાથે વધુ એક વખત તેઓ રાષ્ટ્રને અપીલ કરી શકે છે કે સ્વદેશી વસ્તુઓ તેઓ વાપરે. આ ઉપરાંત મહત્વપૂર્ણ છે કે ભાવનગરમાં ગઈકાલે જે કાર્યક્રમ યોજાયો તે સમુદ્રથી સમૃદ્ધિ તરફની થીમ પર આયોજિત થયો હતો. ભારત પાસે સૌથી લાંબો દરિયા કિનારો છે, ગુજરાત પાસે પણ દેશભરમાં કરતા સૌથી લાંબો દરિયા કિનારો છે. તો આવા સંજોગોમાં દેશના સમુદ્રી માર્ગના જે આયાત નિકાસના વેપાર છે તેના સંદર્ભમાં કયા પ્રકારની આગામી દિવસોમાં પ્રગતિ થઈ શકે તેના સંદર્ભમાં તેમની કોઈ નવી જાહેરાત હોઈ શકે છે, આવું પણ એક અનુમાન લગાવી શકાય છે. આ ઉપરાંત સાથે સાથે જ વાત કરીએ તો અમેરિકા અને ભારત વચ્ચેની જે ટેરિફ વોર છે તે સૌથી વધુ અત્યારે ચર્ચામાં છે. જે પ્રકારે અત્યારે અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ ભારતની સામે આકરા વલણ અપનાવી અને એક પછી એક ત્યાં વસેલા જે ભારતીયો સંદર્ભમાં નવા નિર્ણયો તેઓ જાહેર કરી રહ્યા છે, જે પગલાં લઈ રહ્યા છે ભારતીયોની સામે, તેના સંદર્ભમાં અત્યાર સુધીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ખાસ કરીને ભારત તરફથી કોઈ નિવેદન કરવામાં આવ્યું નથી. પણ એવી એક શક્યતા નકારી ન શકાય કે આજે સાંજે જ્યારે તેઓ રાષ્ટ્રજોગ સંબોધન કરવા સામે આવી રહ્યા છે તો અમેરિકાના સંદર્ભમાં તેઓ પોતાનું વલણ સ્પષ્ટ કરી શકે છે. કેમ કે અગાઉ પણ જ્યારે ભારત પાકિસ્તાનની વોર થઈ ત્યારે તેમણે રાષ્ટ્રજોગ સંબોધન કર્યું હતું અને ત્યારે તેમણે વૈશ્વિક યુદ્ધના સંદર્ભમાં ભારતનું વૈશ્વિક વલણ, સાથે સાથે જ પાકિસ્તાનના સંદર્ભમાં ભારતનું વલણ અને આ ઉપરાંત સિંધુ કરાર સહિતની જે બાબતો હતી, યુદ્ધમાં જે પગલાં ભારત તરફથી લેવાયા તેના સંદર્ભમાં તેમણે સ્પષ્ટતાઓ કરી હતી.
જી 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 જી
એટલે એક સંભાવના એવી પણ લાગી રહી છે કે અમેરિકાના સંદર્ભમાં ભારત પોતાનું વલણ આજે સ્પષ્ટ કરી શકે છે.
બિલકુલ. જી સોનલ.
આવા અનેક મુદ્દાઓ છે. આ ઉપરાંત અગાઉ જ્યારે તેમણે સંબોધનો કર્યા ત્યારની જો વાત કરીએ તો 2016માં જ્યારે તેમણે સંબોધન કર્યું ત્યારે તેમણે નોટબંધીની જાહેરાત કરી હતી.
જી
આ સૌથી ઐતિહાસિક અને ચોંકાવનારું તેમનું સંબોધન હતું.
જી
ત્યારબાદ તેમણે 2016ની જ જો વાત કરીએ તો અગાઉ તેમણે કોવિડ દરમિયાન પણ વડાપ્રધાને 2020માં સંબોધન કર્યું હતું અને એ વખતે તેમણે લોકોને મનોબળ વધારવા માટે થઈ દીવડાઓ પ્રગટાવવાની અને જે અપીલ કરી હતી, કોવિડ દરમિયાન લોકોને હિંમત જાળવી રાખવાની અપીલ કરી હતી.
જી જી સોનલ.
સાથે સાથે તેમણે લોકડાઉનની જાહેરાત પણ કરી હતી. એટલે દરેક વખતે તેમનું જે સંબોધન છે, અગાઉ જ્યારે એર સ્ટ્રાઇક થઈ ત્યારે પણ 2016માં તેમણે સંબોધન કર્યું હતું. હવે 2019માં તેમણે આ સંબોધન કર્યું હતું બાલાકોટના હવાઈ હુમલા બાદ પણ. એટલે આવી અનેક ઘટનાઓ છે. અગાઉનું તેમનું જે સંબોધન હતું તે ઓપરેશન સિંદૂરને લાગુ પડતું હતું. એટલે આવી દરેક ઘટના વખતે વડાપ્રધાન હંમેશા ભારતીયો સમક્ષ આવી અને પોતાની જે લાગણી છે અને ખાસ કરીને ભારતનું જે વલણ છે વૈશ્વિક દ્રષ્ટિએ અને અન્ય દેશોની સંદર્ભમાં વિવિધ યોજનાઓના સંદર્ભમાં તે સ્પષ્ટ કરતા રહ્યા છે.
જી
તો આજે પણ એવી એક અપેક્ષા સેવાઈ રહી છે કે અત્યારે જે આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવવાની જે મુહિમ વડાપ્રધાને ઉપાડી છે અમેરિકાના સંદર્ભમાં, જોકે સ્વદેશી વસ્તુ અપનાવવાના સંદર્ભમાં અત્યાર સુધી તેઓ અમેરિકાનું નામ લીધા વગર અપીલ કરતા રહ્યા છે, પણ એક સંભાવના એવી પણ જોવાઈ રહી છે કે આજના દિવસ દરમિયાન આજે સાંજે જ્યારે તેઓ સંબોધન કરવા આવે ત્યારે આ મુદ્દા પર તેમનું વલણ તેઓ સ્પષ્ટ કરી શકે છે.
હમ હમ बिल्कुल बिल्कुल बिल्कुल।
જી.
वैभव, आपकी तरफ रुख करूंगी। इस तरफ अगर खास तौर पे देखा जाए तो एक तरफ बिहार के इलेक्शंस चल रहे हैं, दूसरी तरफ अगर नजर करें तो इससे पहले जब राष्ट्र को संबोधित किया था प्रधानमंत्री नरेंद्र मोदी ने, तब ऑपरेशन सिंदूर का उल्लेख किया था। यानी कि कुछ खास होता है तब जो है प्रधानमंत्री नरेंद्र मोदी जो है देश को संबोधित करते हैं। आप किस तरह से इस दृष्टि को देख रहे हैं, क्योंकि एक तरफ बिहार के इलेक्शंस भी हैं, क्या कुछ खास आज 5 बजे हो सकता है? क्योंकि हम सिर्फ प्रेडिक्ट कर सकते हैं क्या होने वाला है, क्या कुछ खास होने वाला है, वो तो शाम को 5 बजे ही पता चलेगा। वैभव।
बिल्कुल अमित, देखिए आज शाम 5 बजे जो है प्रधानमंत्री मोदी जो है देश को संबोधित करेंगे। साफ तौर 5 ऐसे महत्वपूर्ण बातें रखी जा सकती है। सबसे पहले जो है GST को लेके जो है कल से लागू हो जाएगी, यानी आज रात 12 बजे से जो कम दर जो GST है वो लागू किया जाएगा। साथ ही साथ नवरात्र का कल पहला भी दिन है। दूसरी चीज अगर देखा जाए तो देश भर में जिस तरह से भारत ने विकास किया है, मेक इन इंडिया, चाहे वो मेट्रो ट्रेन की बात किया, बुलेट ट्रेन की बात कर लिया जाए या बुलेट ट्रेन जो मुंबई से अहमदाबाद के लिए रवाना होगी जिसपे काम किया जा रहा है, इन सभी चीजों को लेकर जो है इस पे चर्चा की जा सकती है। साथ ही साथ देखा जाए कि प्रधानमंत्री मोदी इससे पहले भी अगर देखा जाए तो 8 नवंबर 2016 को 8 बजे जो है एक देश को संबोधित किया था, जिसमें नोटबंदी का ऐलान किया गया था।
જી
तो उम्मीद यही जताई जा रही है आज कोई बड़ा ऐलान किया जा सकता है। देखिए GST और नवरात्रि और भरत मिलाप, दशहरा, दिवाली
जैसे चीजें तो रहेंगी, साथ ही साथ बिहार इलेक्शन भी काफी महत्वपूर्ण है, क्योंकि अक्टूबर या नवंबर में उम्मीद यही जताई जा रही है कि नवंबर के लास्ट तक जो है बिहार में इलेक्शन होना तय है, क्योंकि 23 नवंबर से पहले पहले वहां पे सरकार बनना है। तो ऐसे स्थिति में इलेक्शन कमीशन ने पूरी तैयारी भी कर ली है। तो उम्मीद यही है कि इस पे जो आज शाम 5 बजे जो संबोधित करेंगे देश को, इस पे बिहार के लिए चर्चा की जाएगी। साथ ही साथ जो बाढ़ आई हुई थी, जो चाहे वो जम्मू कश्मीर की बात कर लिया जाए, मध्य प्रदेश की बात कर लिया, उत्तराखंड, जिस तरह तबाही मची थी, हो सकता है इस पे भी चर्चा किया जा सकता है। लेकिन ये सिर्फ प्रेडिक्शन किया जा सकता है, क्योंकि प्रधानमंत्री मोदी इस समय अगर शाम 5 बजे संबोधित कर रहे हैं देश को, तो कहीं ना कहीं कोई बड़ी जानकारी साझा किया जा सकता है। हालांकि कई ऐसी बार जानकारी प्रधानमंत्री मोदी की तरफ से आया था और वो ट्वीट के माध्यम से जानकारी दी गई थी कि शाम को 6 बजे, 7 बजे, 8 बजे देश को संबोधित करेंगे। कई बार ऐसे देखने को मिला है और नोटबंदी भी देखने के लिए है, लॉकडाउन भी देखने को मिला है। तो कई ऐसी जानकारी जो प्रधानमंत्री मोदी की तरफ से आती है। हालांकि ट्वीट के माध्यम से सिर्फ ये कहा जाता था कि शाम को 5 बजे, 8 बजे देश को संबोधित करेंगे, लेकिन सेंसिटिव इतना मैटर होता है कि इसकी किसी भी तरह की कोई भी जानकारी सोशल मीडिया या किसी भी अधिकारियों को या मंत्री नेता किसी को नहीं दिया जाता है कि उसकी प्रधानमंत्री मोदी उसकी गंभीरता को समझते हैं कि क्या देश को संबोधित करना है।
જી વૈભવ.
और उम्मीद यही जताई जाए जो आज शाम 5 बजे जो देश को संबोधित करेंगे, कोई अहम जानकारी दी जा सकती है।
જી
जी
બિલકુલ વૈભવ. હવે યજ્ઞેશભાઈ, ફરી એકવાર આપની તરફ આવીશ. ટૂંકમાં એક પ્રશ્નનો જવાબ કે શું મહત્વનું હોઈ શકે છે, કારણ કે એક તરફ બિહાર ઇલેક્શન્સની પણ વાત કરી છે અને સાથે સાથે જે તહેવારોનો સમય છે એવા સમયમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કંઈક વિશેષ કરી શકે, કારણ કે જ્યારે તેઓ રાષ્ટ્રને સંબોધિત કરતા હોય એટલે સામાન્ય મુદ્દો ન હોય, કંઈક મહત્વપૂર્ણ જ હશે. શું કહેશો?
મેં આપને ગણાવ્યા એ પ્રમાણે બે મહત્વપૂર્ણ મુદ્દા એ હતા, એક જીએસટી હતા, એક આત્મનિર્ભર ભારત હતા. બંને અનુક્રમે તમે જુઓ તો 22 સપ્ટેમ્બર અને 25 સપ્ટેમ્બરથી એ બંને થાય છે કે આત્મનિર્ભર ભારત અભિયાન એ 25 સપ્ટેમ્બરથી શરૂ થાય છે અને 22 સપ્ટેમ્બરથી જીએસટી દર અમલીકરણ થાય છે. પણ જ્યાં સુધી મેં સાંભળ્યું એ પ્રમાણે બિહાર ઇલેક્શનની વાત છે, તો બિહાર ઇલેક્શન એ એવો મુદ્દો નથી કે જેને રાષ્ટ્રીય ફલક પર વડાપ્રધાનશ્રીએ પોતે આવી અને એની ચર્ચા કરવી પડે અથવા તો એને પ્રજાજોગ એના સંદેશમાં એને આવરી લેવો પડે.
જી
કારણ કે બિહારના જેવા ઘણા રાજ્યોના ઇલેક્શનો આવ્યા, ઘણા રાજ્યોના ઇલેક્શન ટફ હતા, જેમાં ભારતીય જનતા પાર્ટી જીતી પણ ખરી ને ભારતીય જનતા પાર્ટી હારી પણ ખરી, એવા ઘણા રાજ્યો છે.
જી
પરંતુ એમાં ક્યાંય કોઈ જગ્યાએ વડાપ્રધાનશ્રીએ એના માટે પ્રજાજોગ સંદેશો કે પ્રજાજોગ સંબોધનનો એમને આશરો લીધો નથી.
બિલકુલ.
એટલે એ વડાપ્રધાન એ સ્પષ્ટ માને છે કે જ્યારે ચૂંટણીના સમય અથવા તો ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર પ્રસારનો સમય હોય એવા સમયની અંદર ક્યારે એમને લીધો. જ્યારે પણ આપ જોશો કે અત્યાર સુધીના જેટલા પણ એમના પ્રજાજોગ કે રાષ્ટ્રજોગ જે સંબોધન થયા છે એ ખાસ કરીને સરકારને લગતા અને રાષ્ટ્રને લગતા, આખા રાષ્ટ્રને જેનો અસર થતી હોય એવા મુદ્દા છે, એવા મુદ્દાને લઈને જ એમને પ્રજાજોગ સંબોધન કર્યા છે.
હમ જી
નહીં કે એમણે બિહારના કે કોઈ પણ રાજ્યની ચૂંટણીને લગતા લઈ એવા કોઈ મુદ્દાને લઈને એમણે કર્યા નથી.
જી
કારણ કે બિહારનું તો ઠીક છે, પણ એના કરતા ટફ ચૂંટણી હતી તો પશ્ચિમ બંગાળની હતી. તો પશ્ચિમ બંગાળની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી ખરાબ રીતે હારી પણ ખરી, છતાં પણ એમણે ક્યારેય પ્રજાજોગ સંબોધનનો એમણે સહારો લીધો નથી.
હમ
પરંતુ જ્યાં સુધી અમારી માન્યતા છે, પક્ષની માન્યતા છે ત્યાં સુધી, અને મારું અંગત પણ માનવું છે ત્યાં સુધી જીએસટી અને આત્મનિર્ભર ભારત આ બંને મુદ્દા મહત્વના હશે.
જી
અને આગામી દિવસોમાં જે નવરાત્રી આવી રહી છે, દિવાળી આવી રહી છે, એની શુભકામનાઓ પ્રજાને પાઠવવાની હશે.
જી બિલકુલ
આ મુદ્દા સિવાય બીજા કોઈ વધારાના મુદ્દા ન હોઈ શકે એવું મારું માનવું છે. પરંતુ વડાપ્રધાન શ્રી એ નવા મુદ્દા લઈને આવવામાં અને પ્રજાને નવા મુદ્દા જણાવવામાં અને પ્રજાને ફાયદો કરાવવામાં એ જાણીતા છે, એટલે એટલા માટે બીજો કોઈ મુદ્દો પણ આવી શકે છે, પરંતુ આ બંને મુદ્દાઓની સંભાવના વધારે છે.
બિલકુલ બિલકુલ. આપ તમામ લોકો સાથે જોડાયા તે બદલ આપ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. તો આજે સાંજે 5 વાગ્યે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશને સંબોધિત કરવાના છે. એવા સમયમાં તમામ લોકો હવે વિચારી રહ્યા છે કે શું મહત્વનું હોઈ શકે છે. જો કે અનેક એવા મુદ્દાઓ પણ છે જેના ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાત કરી શકે છે.